અને સમયના ગર્ભમાંથી એક જવાબ નીકળીને બહાર આવ્યો છે, પ્રકાશ આખરે ક્યાં છે, શું થયું છે પ્રકાશ હિરન સાથે, એનો જવાબ મળ્યો છે. પ્રકાશનું મૃત્યુ થઈ ચૂક્યું છે. સૌથી મોટા સમાચાર અત્યારે અગ્નિકાંડની અંદર જ્યારે આગ લાગી હતી, વેલ્ડિંગ થઈ રહ્યું હતું અને તણખા જરી અને ફોર્મની શીટ પરથી જે આગ લાગી હતી એ બુઝાવવામાં પ્રકાશ ત્યાં દેખાઈ રહ્યો હતો સીસીટીવીની અંદર. અને એ બાદ આશંકા વ્યક્ત થઈ હતી કે પ્રકાશ કદાચ ભાગી ગયો છે. પરિવાર એના ગુમ થયાની ફરિયાદ લખાવી હતી અને પ્રકાશ હિરનનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ડીએનએ ની ડીએનએ જ્યારે મેચ કરવામાં આવી રહ્યા હતા ત્યારે પ્રકાશ હિરન અને પરિવારના ડીએનએ સેમ્પલ મેચ થયા છે. પ્રકાશનું મૃત્યુ થયું છે. પ્રકાશ એ વખતે ટીઆરપી ગેમ ઝોનની અંદર જ હતો અને ત્યાં ટીઆરપી ગેમ ઝોનની અંદર તેનું મૃત્યુ થયું છે. એના ડીએનએ સેમ્પલ પરિવારની સાથે તેની માતાના ડીએનએ પણ લેવામાં આવ્યા હતા અને માતાના ડીએનએ સેમ્પલ સાથે પ્રકાશના ડીએનએ મેચ થયા છે. એટલે કે એક વાત હવે સ્પષ્ટ થઈ ચૂકી છે કે જેનો મુખ્ય હિસ્સો છે પ્રકાશ હિરન, કે જેનો સિત્તેર સાહીઠ થી સિત્તેર ટકા હિસ્સો આ ટીઆરપી ગેમ ઝોનની અંદર હતો. હિરેન મારી સાથે છે. હિરેન, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, પ્રકાશ હિરનનું આ અગ્નિકાંડની અંદર મૃત્યુ થયું છે.
એફએસએલ રિપોર્ટ એક બાદ એક જે આવી રહ્યા છે એ અંતર્ગત એફએસએલ તરફથી મળતી માહિતી મુજબ પ્રકાશ હિરન નું મૃત્યુ થયું છે, સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. એના ડીએનએ છે એના માતા વિમલા દેવી કનૈયાલાલ હિરન સાથે મેચ થયા છે અને એ મેચ થયા પછી સત્તાવાર રીતે એફએસએલ દ્વારા એનો ડીએનએ રિપોર્ટ પણ ડિક્લેર કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે આખા ઘટનાક્રમનો મુખ્ય આરોપી પણ છે અને ગેમ ઝોનનો જે માલિક હતો, સૌથી વધુ વોટશેર પણ એના એનો હતો, એનું મોત થયું છે. અત્યાર સુધી શંકા કુશંકા હતી કે ઘટનાક્રમ બાદ તે ફરાર થયો છે, ફોન છે, અનેક પ્રકારની અટકળો છે તે સામે આવી હતી, પરંતુ હવે સત્તાવાર SandeshNews પણ એની પુષ્ટિ કરી રહ્યું છે, કારણ કે એફએસએલ તરફથી એ જાહેરાત કરી દેવામાં આવી છે કે પ્રકાશ હિરન છે એનો ડીએનએ સેમ્પલ મેચ થયેલા છે એના માતા સાથે અને એનું મૃત્યુ થયું છે, તે આધિકારિક રીતે પણ જાહેરાત હવે કરવામાં આવી છે.
હિરેન, આ સીસીટીવી જ્યારે આપણે જોયા, સીસીટીવી ની અંદર દેખાય છે કે પ્રકાશ છે, એની સાથે સાથે મયુર મારી સાથે જોડાયા છે. મયુર, જે મુખ્ય આરોપી જેને ગણવામાં આવી રહ્યો હતો, જેના નામે આખું ટીઆરપી ગેમ ઝોન છે, સાહીઠ થી સિત્તેર ટકા શેર એના નામે છે અને આખરે એ પ્રકાશનું મૃત્યુ થયું છે, ડીએનએ સેમ્પલથી એ કન્ફર્મ થયું છે.
બિલકુલ નુપુર, ચોંકાવનારા સમાચાર છે આખા અગ્નિકાંડની અંદર, જેને લઈને તમામ સવાલો ઉઠ્યા હતા કે આખે આખો જે ગેમ ઝોન છે તેનો માલિક કોણ છે, સંચાલક કોણ છે અને આખો ગેમ ઝોનને લઈને મુખ્ય કિરદાર કોણ છે એ નામની ચર્ચા હતી. કેટલાક કર્મચારીઓએ પોતાના નિવેદન નોંધાવ્યા હતા.
વડોદરાનો મૂળ રહેવાસી પ્રકાશ હિરણ છે એ આનો માલિક છે. પોલીસ પણ શોકિંગ હતી, કારણ કે અલગ અલગ નામો સામે આવતા હતા, અલગ અલગ પાર્ટનરશીપની ડીલ સામે આવતી હતી અને એ પણ હતું કે આ પ્રકાશ હિરણ છે તે ભાગી છૂટ્યો છે, ગુમ થઈ ગયો છે. પરંતુ તેની કાર છે તે ગેમ ઝોનની બહાર મળી હતી. એક કર્મચારી એવું પણ નિવેદન નોંધાવ્યું હતું કે પ્રકાશ હિરણ અંદર જ હતો અને બહાર નથી નીકળી ગયો. પોલીસને આ વાતને લઈને શંકા હતી. ત્યારબાદ પ્રકાશ હિરણના જે પરિવારજનો છે તેમની એક મિસિંગની વાત છે તે પોલીસ સમક્ષ આવી હતી અને ત્યારબાદ તેના ડીએનએ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરિવારજનો પૈકીના એકના ડીએનએ છે એ પ્રકાશ હિરણનું જે ત્યાંથી અલગ અલગ મૃતદેહો મળ્યા છે એ પૈકી એક મૃતદેહની સાથે તેનું મિલાન થયું છે અને પોલીસ હવે પુષ્ટિ કરી છે કે પ્રકાશ હિરણ છે તેનું પણ આ આખી ઘટના છે તેની અંદર મોત થયું છે. એટલે સૌથી મોટા સમાચાર છે કે જે વ્યક્તિ માલિક છે, જે મુખ્ય આરોપી પોલીસના ચોપડે હોઈ શકે છે એ પ્રકાશ હિરણ છે એ પણ આ અગ્નિકાંડની અંદર પોતે જાતે ભોગ બની ગયો છે.
બિલકુલ, યુવરાજ સોલંકી પણ એ સીસીટીવી ની અંદર દેખાય છે, પ્રકાશ પણ એ સીસીટીવી ની અંદર દેખાય છે. જ્યારે આગ લાગી હતી એ વખતે પ્રકાશ બહાર નહોતો નીકળી શક્યો મયુર, અને આખરે તેનું મૃત્યુ થયું છે, જ્યારે યુવરાજ હતો એ ત્યાંથી નીકળવામાં સફળ થયો છે.
બિલકુલ બિલકુલ, યુવરાજસિંહ છે એ બહાર નીકળે છે, તેની સાથે કેટલાક પોલીસના અથવા તો કોઈ બીજા વ્યક્તિઓ છે તેની ઝપાઝપી પણ થાય છે અને ત્યારબાદ જે આખે આખો સીસીટીવી અંદર જોવા મળી શકે છે કે ગેટની પાસે પહોંચે છે ત્યારે પોલીસ તેને રોકે છે અને ત્યારબાદ તેની અટકાયત કરવામાં આવે છે. પહેલી અટકાયત યુવરાજસિંહની થઈ હતી, ત્યારબાદ એક અન્ય આરોપી છે તેની અટકાયત થઈ હતી. એટલે પોલીસ જે આખી આખી ઘટના થઈ હતી તેમાં એ પોલીસ પણ ઓળખી શકી નહોતી કે આમાં ખરેખર આ વ્યક્તિ કોણ છે, મુખ્ય આરોપી કોણ છે, કેટલા લોકો ત્યાં ખરેખર હાજર હતા, કારણ કે સંચાલકો અને કર્મચારીઓની સાથે કોઈ લિસ્ટ પોલીસ પાસે પહોંચ્યું નહોતું. પ્રથમ દ્રષ્ટિએ જ્યારે આગ લાગી ત્યારે આખી આખી ઘટનાને લઈને પોલીસે જે તપાસ કરી તેમાં પ્રકાશ હિરણનું નામ જ નહોતું અને નિવેદનો નોંધ્યા ત્યારે પ્રકાશ હિરણનું નામ છે તે સામે આવ્યું હતું.
મયુર, માહિતી બદલ આભાર.